ભાજપ પર ફરીથી આવીએ. ચારસોનું પારનું લક્ષ્ય રાખ્યું છે, તો શું સમીકરણ છે? ચારસોની પાર જઈ શકે છે, નહીં જઈ શકતા તો કેમ નહીં જઈ શકતા?
એટલે હું આ જ ગણતરી સમજવાની કોશિશ કરી રહી છું અને પર્ટિક્યુલર ત્યારથી જ્યારથી અમિત શાહે પોતાના એક ઇન્ટરવ્યૂમાં એવું કહ્યું કે જો પોલિટિકલ પંડિતોનું અમે સાંભળીને બેસી રહ્યા હોત તો અમે બેની બે બેઠકો પર જ રહેતા.
હમ
એટલે પોલિટિકલ પંડિતો તો એવું પણ કહેતા હતા કે અમે યુપીમાં નથી તો ક્યાંથી જીતીશું, પછી એવું કહેતા હતા કે અમે ઉત્તર પૂર્વમાં નથી તો ક્યાંથી જીતીશું, આજે બધી જગ્યાએ ભગવો લહેરાય છે તો સાઉથમાં પણ જીતીશું, એવું એમની માન્યતા છે એવી.
હમ
એટલે મેં સ્ટેટ વાઇઝ થોડા આંકડા કાઢ્યા, એકદમ ક્રિસ્પમાં હું કહું.
હમ
જમ્મુ કાશ્મીરની છ બેઠક આપણે એવું માની લઈએ કે બધી ભાજપ લઈ જાય છે.
હમ
પંજાબની તેરમાંથી આપણે એવું માની લઈએ કે દસ લઈ જાય છે, હરિયાણાની દસે દસ લઈ જાય છે, હિમાચલની ચારે ચાર, પાંચે પાંચ લઈ જાય છે. એ યાદ રાખીને કે હિમાચલમાં ચાર બેઠ, હિમાચલમાં સરકાર રાજ્યમાં કોંગ્રેસની છે, પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર છે, હરિયાણામાં કિસાન આંદોલનનો પ્રભાવ છે, એ બધું આપણે માની લઈએ.
કોંગ્રેસની છે,
યુપીમાં એંશી છે ને એમાંથી એ લોકો પંચોતેર લડે છે અને પંચોતેરે પંચોતેર જીતી જાય છે એવું માની લઈએ.
હમ
બિહારમાં બધી ચાળીસમાંથી જેટલી લડે છે એટલી જીતી લે એવું માનીએ. રાજસ્થાનમાં પચીસમાંથી પચીસ, ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ, મધ્યપ્રદેશમાં ઓગણત્રીસમાંથી ઓગણત્રીસ, મહારાષ્ટ્રમાં અડતાળીસમાંથી જેટલી લડે એ બધી જીતે, બિહાર ઝારખંડમાં ચૌદમાંથી જેટલી લડે બધી જીતી જાય, છત્તીસગઢમાં અગિયારમાંથી અગિયાર જીતી જાય. આ બધું માની લઈએ અને પાછું નોર્થ ઇસ્ટ લઈએ, આસામની ચૌદ, મેઘાલયની બે, મિઝોરમની એક, મણિપુરની બે, અરુણાચલ પ્રદેશની બે, નાગાલેન્ડની એક, ત્રિપુરાની બે, સિક્કિમની એક.
હમ
એમાંથી આપણે પચીસ બેઠકો છે, ભાજપ બધી લડતી નથી, સ્થાનિક પક્ષો છે, દસ લડે દસ જીતે એવું માની લઈએ, દસથી વધારે લડશે એમણે, આસામમાં નામ જાહેર કરી દીધા બધા, પણ જેટલી ટોટલ છે એમાંથી આપણે એવું માની લઈએ પંદર જીતી જશે.
હમ
આ બધું ઇન શોર્ટ ટોટલ કરીએ છીએ, યુનિયન ટેરિટરીઝ બી એની અંદર તેરમાંથી તેર ગણી નાખીએ છીએ, બધી જીતી જશે એવું માની લઈએ છીએ, તો પણ ભારતીય જનતા પાર્ટીનો આંકડો ત્રણસો પાર ના જાય જો એમને સાઉથ સપોર્ટ ના કરે.
હમ હમ
સાઉથ વગર Bharatiya Janata Party three seventy plus ના જઈ શકે. ચારસો પારનો આંકડો તો એ લોકો આપ્યો જ નથી એમ, એટલે ભલે અમિત શાહે પહેલાં આપ્યો અબકી બાર ચારસો પાર, પણ પીએમએ ત્યાં લોકસભા ગૃહમાં થોડા વાસ્તવિક થયા એ, અને પછી એમણે એવું કહ્યું કે બીજેપી ત્રણસો સિત્તેર પ્લસ અને એનડીએ ચારસો પ્લસ જવા માંગે છે.
અને એનડીએ. હમ
એટલે જેડીયુની સીટ આવે એ પણ એમનામાં ગણાઈ જાય, પંજાબમાં પેલા લોકોની ગણાય જાય, એ રીતે આખું એક એનડીએના એક સર્વસમાવેશી સ્વરૂપમાં એ જોવા માંગે છે.
હમ હમ
પણ એનડીએ બચવા દીધો નથી. ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીનું સેમ લક્ષણ છે કે એ લોકો જેની સાથે પોલિટિકલ રિલેશનમાં જાય એને ખતમ કરી નાખે.
હમ
એટલે પેરાસાઇટ શબ્દ બાયોલોજીમાં બધાને ખબર હશે કે પરોપજીવી, એમ કે જેના પર નભે એને ખતમ કરી નાખે પોતે મોટું થવા માટે.
યસ. હમ
મચ્છર, કે મચ્છર તમારા જ લોહી પર નભે છે પણ તમને જ મેલેરિયા કરી નાખે ને તમે જ ના રહો એમ, એ ટાઈપનું.
હમ મેલેરિયા કરે છે. હમ
એટલે આમ આદમી પાર્ટી અને ભાજપનું બંનેનું ગઠબંધનમાં સમાન લક્ષણ રહ્યું છે. આમ આદમી પાર્ટીએ દિલ્હીમાં એવું કર્યું કે કોંગ્રેસની પહેલાં તો કોંગ્રેસને ભરપેટ ગાળો આપી અન્ના આંદોલનમાં, કોંગ્રેસ બહુ જ ખરાબ, બહુ જ ખરાબ, કોંગ્રેસની સરકાર પાડી નાખી.
હમ
બે હજાર ચૌદમાં દેશમાં પીએમ તરીકે નરેન્દ્ર મોદી આવ્યા, પંદરમાં ચૂંટણી આવવાની હતી ત્યાં એની પહેલાં ચૂંટણી એમ એની એકચ્યુઅલી દિલ્હીમાં, અને પછી દિલ્હીમાં કોંગ્રેસની સાથે સરકાર બનાવી, પછી સાથે સરકાર બનાવી, શીલા દીક્ષિતને ગાળો આપતા હતા, શીલા દીક્ષિત જોડે સરકાર બનાવીને પછી એવું કહ્યું કે ના અમને સેટ નથી થતું, એટલે પાછા છોડી નાખ્યા ને પછી એકલા લડ્યા, કોંગ્રેસ સાવ ખતમ થઈ ગઈ અને B J P Aam Aadmi Party is ruling there એમ વર્ષોથી.
હમ હમ
એટલે આ આમ આદમી પાર્ટીની હકીકત છે. બીજેપી બી એવું કરે છે, મહારાષ્ટ્રમાં શિવસેનાને તોડી નાખી, પંજાબમાં એમણે એ કર્યું.
હમ સેના.
તો આ એવું એવું નથી કે બીજેપીમાં, એટલે બીજેપી ત્રણસો સિત્તેર પ્લસ ને બાકીનું ચારસો પ્લસ, એટલે ઓલમોસ્ટ એ લોકો ચારસોની આજુબાજુ જવા માંગે છે.
હમ
સાઉથ એટલે બહુ જ મહત્વનું છે. કર્ણાટકની અઠ્યાવીસ, ગોવાની બે આપણે કન્સિડર નથી કરતા કે જીતી જશે બીજેપી એમ, તેલંગાણાની સત્તર, આંધ્રની પચીસ, તમિલનાડુની ઓગણચાળીસ, કેરળની વીસ, પશ્ચિમ બંગાળની બેતાળીસ, ઓડિશાની એકવીસ. હવે ઓડિશામાં બીજું જનતા દળ બહુ મજબૂત છે ત્યાં, નવીન પટનાયક, એટલે આપણે એને એનડીએમાં માની લઈએ, એટલે એ લોકો ત્યાં મદદ કરી દેશે.
હમ હમ
કેરળની વીસ, તમિલનાડુની ઓગણચાળીસ અને પશ્ચિમ બંગાળની બેતાળીસ અતિશય મહત્વની છે.
હમ
તેલંગાણામાં સત્તર છે, પણ ત્યાં અત્યારે કોંગ્રેસની સરકાર આવી ગઈ છે, બીજેપી ત્યાં ગ્રો કરશે એવું માની લઈએ. તમિલનાડુ અને કેરળમાં એન્ટ્રી થશે, આંધ્રમાં એમની એન્ટ્રી થશે, આ બહુ મોટા પ્રશ્ન છે.
હમ પ્રશ્ન છે.
આંધ્રમાં સ્થાનિક પક્ષનો દબદબો છે, તમિલનાડુમાં સ્થાનિક છે, કેરળમાં સ્થાનિક છે અને કોંગ્રેસ છે.
હમ
તો આ બધા માહોલમાં એ લોકો એન્ટ્રી ક્યાં લેશે એક્ઝેક્ટલી?
હમ
જો બધી જગ્યાએ, એટલે કે ઉદાહરણ તરીકે નોર્થ ઇસ્ટ, હિન્દી હાર્ટલેન્ડ, જ્યાં આજે મોટાભાગે એકસો પંચાણું બેઠકો જ્યાં જાહેર કરવામાં આવી છે, અને યુનિયન ટેરિટરીઝ, ત્યાંથી ભારતીય જનતા પાર્ટી હંડ્રેડ પર્સન્ટ આવે છે.
પંચાણું. હમ હમ
પ્લસ અહીંયાથી કર્ણાટકમાં એમને સરસ સપોર્ટ મળશે, કેમ કે કર્ણાટકની જનતા અલગ રીતે વોટિંગ કરે છે, ભલે રાજ્યમાં કોંગ્રેસ હોય, દેશમાં બીજેપીને પસંદ કરે છે.
હમ
તેલંગાણા થોડો પ્રેમ આપી દે, પશ્ચિમ બંગાળમાં એ દીદીને પછાડી નાખે. જો આવું થાય છે તો એ લોકો ચોક્કસથી ડેફિનેટલી પહોંચી જાય. પણ આ જે બધું મેં ગણતરી કરી એ બધી જ એકદમ હાઈએસ્ટ લેવલની ગણતરીઓ છે, એમ કે
એટલે કે બધા જ આમ એક જ દિશામાં ચાલે.
હંડ્રેડ પર્સન્ટ મોદી છે, કોઈ બીજું કશું વિચારતું નથી, ઊંઘતા જાગતા કોઈ પણ રીતે ચારે બાજુ મોદી દેખાય છે.
હમ
એ પરિસ્થિતિમાં આ રિઝલ્ટ આવી શકે. આવા પરિણામો ચારસો પ્લસ રાહુલ રાજીવ ગાંધી જે તે સમયે લાવી ચૂક્યા છે, પણ એ વખતે દેશમાં ઇન્દિરા ગાંધીની હત્યા થઈ હતી અને ઇન્દિરા ગાંધીની હત્યા પછી દેશમાં જબરદસ્ત જુવાળ હતો, કેમ કે એક ગમતા નેતાની હત્યા થાય કોઈને કેવી રીતે ગમે એમ.
હમ હમ
એટલે ગાંધી પરિવાર માટે ઓલરેડી એક નહેરુ માટે અફેક્શન હોય, ઇન્દિરા ગાંધી બધાને નહોતા પસંદ, પણ એમની હત્યા સાથે એ બધા અસહમત હતા કે ભાઈ ખાલિસ્તાનનું સવન.
હમ
બીજું એમણે જે ઓપરેશન બ્લુ સ્ટાર કર્યું હતું એ ઓપરેશનમાં અમુક ચોક્કસ જે કટ્ટર સંગઠનો હતા શીખના, એના સિવાયના તો આખો દેશ ખુશ હતો.
હમ
એટલે આ એના જેવું છે કે તમે આતંકવાદીઓ સામે કાર્યવાહી કરો અને આતંકવાદીઓ આવીને તમારા નેતાને મારી નાખે તો એ નેતા માટે તમને કેટલો પ્રેમ આવે કે આ કેટલા મોટા રાષ્ટ્રભક્તને મારી નાખ્યો.
હમ
એટલે એ રીતે આખું વાતાવરણ એ વખતે અલગ હતું.
હમ
ગુજરાતમાં આપણે એવું ભલે કહેતા હોઈએ કે માધવસિંહ કંઈ ખામ થિયરીના કારણે આવ્યા, ઝીણાભાઈ દરજીની થિયરી, પણ ખામના ખાલી ખામનું રિઝલ્ટ નહોતું એ.
હમ હમ
ઇન્દિરા ગાંધીની હત્યાના પ્રત્યાઘાતો હતા. રાજીવ ગાંધીની જસ દેશમાં સરકાર બની હતી અને પછી ગુજરાતમાં એ વખતે ચૂંટણી થઈ, એટલા માટે એકસો ઓગણપચાસ આવી હતી.
હમ હમ
તો જે જે રેકોર્ડ બને એની પાછળના કારણો રહ્યા છે. ગુજરાત પેટર્નથી જોઈએ તો ગુજરાતમાં કશા જેવું કોઈ જ કારણ નહોતું અને છતાં ભાજપ એકસો છપ્પન લાવી શકી.
લાવી.
તો નરેન્દ્ર મોદી કરતા તો સારું શાસન કોઈ બીજાએ કર્યું નથી ગુજરાતમાં.
હમ
નરેન્દ્ર મોદી કરતા મોટા નેતા તો ભૂપેન્દ્રભાઈ છે નહીં, કે સી આર પાટીલ એમના કરતા મોટા નેતા નથી, અને છતાં એકસો છપ્પન આવ્યું કેમ કે ભાગ પડ્યા.
હમ હમ
આ વખતે વિપક્ષ ભાગ નથી પડવા દેવા માંગતું.
હમ હા, એટલે વોટ કટ જે થતા હતા એ
વિપક્ષ એક છે ભયાનક રીતે, એ નથી એ લોકો થવા દેતા. તમે સમજો કે જેડીયુ છે તૂટી છે એવું કેવું તો ભાજપ લઈ ગયું, ખેંચીને લઈ ગયું જોડે.
હમ
એ નીતિશ કુમાર કે જેના વિશે અમિત શાહ એવું કહેતા હતા કે ગમે તે થાય આ ના જોઈએ, તમે હા જિસકે લીએ બંધ, એમના માટે આમ આમ ખુલી ખુલીને સ્વાગત કર્યું.
હમ દરવાજે જિસકે લીએ બંધ. હા
તો મતલબ એ એમની રાજકીય મજબૂરી છે. એમને ખબર છે કે આંકડો સેટ કરવો છે, કોઈ રેકોર્ડ બનાવવો છે, તો એના માટે આ જોઈશે.
હમ
દેશમાં બીજી કોઈ રાષ્ટ્રવાદની એવી ઇવેન્ટ નથી.
હમ
રામ મંદિરનો એક માહોલ હતો પણ એને ખાસો સમય થયો ને આપણે ત્યાં કોઈ પણ માહોલ વીસ દિવસ મેક્સિમમ એમ, એના સિવાય કોઈ એની ચર્ચાઓ રહેતી નથી.
પચીસ દિવસ. હા. હમ
આપણે આજે પ્રશ્નો નથી પૂછી શકતા કે દેશની સેના માટે બીજું શું કર્યું આપણે એના સિવાય.
હમ
તો એ પ્રશ્નો છે એમ. આપણી રાષ્ટ્રભક્તિ એ બહુ time time to time time આવે ને ટાઈમે ટાઈમે જતી રહે એમ.
બદલાય છે. હમ
એટલે બધા બહુ કન્ફ્યુઝન છે એમાં.
હમ
એટલે આપણે ત્યાં કોઈ માહોલ લાંબો ટકી શકે એવું છે નહીં.
હમ
તો ચૂંટણી કયા મુદ્દા પર લડાશે એનું કન્ફ્યુઝન છે. મુદ્દાઓ ક્યાં કોઈની પાસે ક્લિયર છે?
હમ પાસે છે જ.
આજે તમે ડિબેટ કરી, શું જવાબ હતો?
હા, કઈ જ નહીં, બસ આ યોજનાઓ અમે લાવ્યા છીએ, આ યોજનામાં આ લોકોએ ગફલા કર્યા છે.
નહીં, એટલે આઈડિયલી તો એના પર જ લડાવી જોઈએ, હું એવું માનું છું.
હા
અને આઈડિયલી યોજનાના દમ પર લડવા માટે એમની પાસે બહુ બધું મટીરિયલ છે, કેમ કે દસ વર્ષમાં સરકારે બહુ સારા કામ કર્યા છે.
હા હમ
એટલે જો એમણે હિસાબ આપવો હોય ને સરખામણીએ હિસાબ આપવો હોય યુપીએના દસ વર્ષ ને એનડીએના દસ વર્ષ, તો એમની પાસે બહુ બ્યુટીફુલ કમ્પેરિઝન છે.
હમ
પણ ના યુપીએ હિસાબ પર કામ કરશે ના એનડીએ હિસાબ પર ચૂંટણી લડશે. તો એ બીજેપી તો થોડી ઘણી યોજનાઓની વાત કરશે, કેમ કે એ લોકો સરકારમાં છે. કોંગ્રેસની પણ મુદ્દા પર નથી લડી રહી.
હમ
રાહુલ ગાંધી શું કરે કે મીડિયા કઈ ચેનલમાં છો, અચ્છા તમારા માલિક આદિવાસી છે, આદિવાસી છે, આદિવાસી છે, નહીં તો વોટ આપી દો.
હા
એટલે વોટ નોનસેન્સ એમ. આ તો કોઈ મુદ્દો છે કે તમે બૂમો પાડીને કોઈ પણ પત્રકારને તમારે ત્યાં માર પાડે છે ને, એટલે સાવ નોનસેન્સ ને સ્ટુપિડ મુદ્દાઓ પર એ લોકો ચૂંટણી લડવા નીકળ્યા છે.
ધમકાવો, હા
અને જે આપણને નોનસેન્સ ને સ્ટુપિડ લાગે એ બહુ બધા લોકોને અપીલ કરતા હોય છે.
હમ
એટલે એ ઓબીસી રાજનીતિની વાત કરે કે પછી મીડિયાના માલિકોની જાત પૂછવાનું કે પત્રકારોની જાત પૂછવાની કોશિશ કરે, એ આપણને ગમે તેટલું નોર્મલ લાગે.
જાત પૂછવાનું.
એક હકીકત એ છે કે દેશનો એક વિશાળ સમુદાય એવો છે કે જેને એવું લાગે છે કે એની જાતિના કારણે એ પોતાના ગામ કે શહેર કે એમાંથી બહાર ના નીકળી શક્યો અને એને ચાન્સ ના મળ્યો, તો એના માટે એ મુદ્દો મેટર કરે છે.
નીકળી શક્યો. હમ
હું અહીંયા બેસીને એવું કહી દઉં કે બહુ સાવ સ્ટુપિડ ને વાહિયાત મુદ્દો છે, આ તો કોઈ એ છે કે જાતિના આધારે થોડું મીડિયામાં કામ થતું, તમારે અહીંયા રિઝર્વેશન જોઈએ, આ પ્રકારની વાતો આપણે કરી શકીએ કેમ કે આપણે અહીંયા બેઠા છીએ.
હમ અહીંયા બેઠા છીએ.
એ લોકો માટે મુદ્દો બની શકે છે.
હમ
હવે એને કેટલા ઇન્ટેલિજન્ટ વેથી એ લોકો લઈ જાય છે અને મુદ્દો બનાવે છે એના પર છે.
હમ
આંકડાઓની દ્રષ્ટિએ એકદમ આદર્શ પરિસ્થિતિમાં હંડ્રેડ પર્સન્ટ બીજેપી તરફ વોટિંગ થાય તો એ આંકડો અશક્ય નથી. પણ હા, બીજેપી એને જેટલી સરળતાથી બોલે છે એટલું સરળ વિપક્ષ થવા દેવું લાગતું નથી.
હમ
કોઈ ગમે તે કહે કે ગઠબંધન ઠગબંધન આટલે પહોંચશે નહીં, આ પહોંચશે નહીં. પહેલું જે હતું કે મમતા બેનર્જી સાથે લોકો બેસી ગયા, આમ આદમી પાર્ટી સાથે કરી દીધું.
પાર્ટી સાથે બેસ. હમ
પંજાબ એમના માટે ઇઝી નથી રહ્યું બીજેપી માટે હવે.
હમ હમ
ગુજરાતમાં પાંચ લાખ પ્લસની બહુમતી અલગ વસ્તુ છે, મતલબ જીત હાર અલગ વસ્તુ છે, પણ પાંચ લાખ પ્લસની બહુમતી આસાન નથી રહેવા દીધી.
હમ હમ
એટલે બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર દમથી લડે અને આખી કોંગ્રેસ લાગી જાય બનાસકાંઠા, પાટણ પર, જુનાગઢ પર લાગી જાય, દાહોદમાં યાત્રાની કોઈ અસર કરવાની ટ્રાય કરે, તો આ બેઠકો પર એટલી બહુમતી આસાન નથી.
હમ પાટણ પર. હમ હમ
એ બેઠકોનો બેઝ તો કોંગ્રેસી રહ્યો છે વર્ષો સુધી.
હમ
જશવંતસિંહ ભાભોર હમણાંથી ચૂંટાતા આવ્યા, પ્રભાત આવિયાર તો ક્યારે ચૂંટાતા હતા ત્યાં.
હમ
એટલે કોંગ્રેસનો એક સમય જતો રહ્યો એ વાત સાચી છે.
હમ
અત્યારે સમય નરેન્દ્ર મોદીનો ચાલે છે અને હજુ લાંબા સમય સુધી રહેવાનો છે, એમાં કોઈ જ ડાઉટ નથી.
હમ
પણ એવો સમય જેવો ઇન્દિરા ગાંધીના મૃત્યુ પછી રાહુલ રાજીવ ગાંધીને મળ્યો, એવો સમય ભારતીય જનતા પાર્ટી લાવી શકશે કે કેમ એ હજુ જોને તોની વાત છે. કેમ કે કોઈ પણ ચૂંટણી છે ને છેલ્લા દસ દિવસમાં ખબર પડે.
હમ નક્કી થાય.
એટલે અત્યારે હું કહું કે ના ના ભાજપની તો ચારસો પાર આવી જ જશે તો મારા જેટલું કોઈ જ મૂરખ નહીં, અને હું એવું કહું કે નહીં જ આવે તો એ કોઈ મૂરખ નહીં.
હમ
એટલે નથી બનવું એવું મૂરખ, એટલે આપણે વેઇટ કરીશું.
હા.
કે.